ગુજરાતી ફિલ્મ સરપ્રાઈઝ નો ભવ્ય પ્રીમિયર યોજાયો ગુજરાતી ફિલ્મ સરપ્રાઈઝ ને સ્ટાર કાસ્ટ બસલ સેટ હેલી શાહ અને જાનવી ચૌહાણ ઉપસ્થિત રહ્યા હતા ગુજરાતી સિનેમા હવે વાર્તાઓમાં નવા જોનર અને નવા કન્ટેન્ટ એક્સપ્લોરર થઈ રહ્યા છે કંઈક નવા જ વિષય વસ્તુ સાથે સરી દેવલ પ્રોડક્શનર્સ અને રમાય એન્ટરટેનમેન્ટ લઈને આવ્યા છે

દેવર્ષી ત્રિવેદી દ્વારા પ્રોડ્યુસ કરાયેલા ફિલ્મ ક્રાઇમ મિસ્ટ્રી અને ફિલ્મ જે મી મે બે હજાર પચીસના રોજ રિલીઝ થઈ રહી છે તાજેતરમાં જ ફિલ્મનું પોસ્ટર લોન્ચ કરાયું હતું તેની સાથે જ લોકોમાં આ ફિલ્મ જોવા અંગેની ઉત્સુકતા વધી ગઈ છે લોકો વસલ શેઠ અને હેલી શાહને આ ગુજરાતી ફિલ્મમાં જોવા માટે આતુર છે

અમારી ફિલ્મ થવાની છે આઈ ગુરિંગ વેરી નોવેશ કેમ કે આ મારો દબી જોઈ રહ્યો છે ગુજરાતી ફિલ્મમાં હું ખૂબ જ નોવેશ છું બસ તમારો આશીર્વાદ જોયો છે અને તમારો ખબર જોયો છે यह एक बार ऐसी इतनी अस्पेक्ट होलर, अनप्रेडिकेबल से इतना फिक्सेबल नाम सरप्राइज है, इसलिए ये सरप्राइज एवरी मोमेंट लाइक वर्सेज है, अमर भावना की पहली हलचल है, तो आई अलसो फाइंड एक्साइटेड एंड अलसो लिक्विड नोवेस સરપ્રાઈઝ મારી સાથે વત્સે શેઠ અને હેલી શાહ આ ફિલ્મ છે જે ગુજરાતી ઇન્ડસ્ટ્રીમાં નવા ફેઝ છે હું ગુજરાતી ફિલ્મ કરતી જાઉં છું અને ગુજરાતી ઇન્ડસ્ટ્રીમાં ઘણા બધા નવા સબ્જેક્ટ અત્યારે પિક્ચર બનતી જાય છે અમારો સબ્જેક્ટ ઘણો અલગ છે જેમાં બે હિરોઈન્સ છે જે ચોર છે અને વત્સલ ના આ પિક્ચરમાં ચાર ચાર બે લાગી જ ગયા છે સો આઈ રિયલી વિશ તમે જાઓ અને આ ફિલ્મ ફેમિલી ફ્રેન્ડલી હોમ છે બધા બચ્ચાઓથી લઈને તમે મમ્મી પપ્પા સાથે જાવ કોઈ બી રીપ્રુપ ફોટો જાઓ તમને આ ફિલ્મમાં મજા જ થેન્ક યુ रघुरा